ये है અહમદપુરા. 1925માં જે ડૉક્ટરે એવું વિચાર્યું કે મારે કરોડપતિ નથી બનવું, મારે આ દેશને કંઈક આપવું છે, એવા પૂજ્ય ડૉક્ટર હેડગેવાર સાહેબે જે વટવૃક્ષ વાવ્યું હતું એ આજે 100 વર્ષે એટલો મોટો વિશાળ વડલો બન્યો છે કે વિશ્વનું મોટામાં મોટું સંગઠન બન્યું છે. અને એની એક શાખા એટલે જનસંઘ બનેલું ને એમાંથી આજે ભાજપ, અને એ જનસંઘ પર બેઠેલા સુંદર ફળો એટલે આ મંચ પર બેઠેલા મહેમાનો. ફળ પાકતા પાકતા 100 વર્ષ થયા, ધીરજ રાખી પણ ફળ પાક્યા છે ભાઈ. અને આજે આપણા જે મહેમાન છે એવા કેવા મળે ખબર છે? કંઈ નવું કામ કરવું હોય ને તો ગણપતિનું પૂજન કરવું પડે. ગણપતિ એટલે ગજાનંદ. આમ કહેવાય ખરો, રાજા તો સિંહ હોય, પણ સિંહે કોઈથી બીવે ને તો એ હાથીથી. હાથી શક્તિશાળી અને એકદમ શાંત હોય, એની શક્તિનું પ્રદર્શન કરતો નથી. એવા જ્યારે ગજુભા આપણને મળ્યા હોય અને જ્યારે આપણને આટલી ઉદારતાથી દાન આલતા હોય ત્યારે મારે કહેવાનું કે અહીંયા એક સરસ એવી લાઇબ્રેરી બનશે સાહેબ, કે જેમાંથી આવનારા સમયમાં અમારા દીકરાએ ગજેન્દ્રસિંહ પાકશે, રેખાબા પાકશે, એની ખાતરી આલું છું. આપ જે અહીંયા ભેરશો ને એમાંથી ઉગશે. આ હવે દિવાળી આવે છે, ફરવા જવાનું હોય, વિદેશ ફરવા જવાની ઈચ્છા થાય ને પૈસા ના હોય, નવલપુર જઈ આવજો. 60 વર્ષની જિંદગી જીવીએ ને એમાંથી 3 ભાગ કરી અને 2 ભાગ ખર્ચી દીધા ને, એવા મારા મોટા બેન ભગવતીબેન જ્યારે આજે વિદાય થાય છે તો મને એવી ઈચ્છા હતી કે એવું ભવ્ય વિદાય સમારંભ કરીએ કે જેથી કરીને આવનારો સમય યાદ રાખે. અમને ગુલાબના ફૂલ પણ મળે જ સાહેબ, પણ અમે મહેમાનો માટે અમારી ધરતી પર ગલગોટા વાયા છે. એવા મનુભાઈને વિનંતી, એમણે જ્યારે વિનંતી કરી કે આપણે ફૂલ વાવો, અને એમણે ફૂલ વાયા ને આપણા જમીનમાં ઉગેલા ફૂલોથી અમને સ્વાગત કર્યું છે. આ એક એક ફૂલ છે સાહેબ, એ એડે નહીં જાય, એ ફૂલના બીજમાંથી અહીંયા બગીચો બનશે, એની પણ ખાતરી આપું છું. આજે આપને ઘોડા પર નથી બેસાડ્યા, અમે અમારા હૃદયમાં બેસાડ્યા છે, એની પણ નોંધ લેજો. અને આજે મંડપના છાંયે બેઠા છીએ, હવે નેક્સ્ટ ટાઈમ મળીશું ત્યારે આપણે શેડની છાયામાં બેસીશું. આજે આપે સમય ફાળવ્યો છે, આપને સમય કિંમતી છે એટલે હું વાત પૂરી કરું છું. પણ અમારા શિક્ષણ વિભાગના ઘણા બધા મિત્રો આવ્યા છે, એટલે કાર્યક્રમ આપણો ચાલુ છે. સાહેબ ભલે એમના કાર્યક્રમમાં આગળ વધે, આપણો કાર્યક્રમ આપણે ચાલુ રાખીએ છીએ.
ખૂબ ખૂબ આભાર સાહેબ, ખૂબ ખૂબ.